સ્વાગત છે મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ ચૌદ વિવિધતામાં એકતાનું સોલ્યુશન કરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું છે શિવરાત્રિ, તો હિન્દુ, તો ગુડ ફ્રાઈડે માટે આવશે ડી ખ્રિસ્તી. બીજું, મારું લોકનૃત્ય કુચીપુડી છે, તો હું કયા રાજ્યનો નિવાસી હોઈશ? તો ચારે વિકલ્પોમાંથી બી આંધ્રપ્રદેશ સાચો જવાબ છે. ત્રીજું, ભારતમાં હિન્દુ ધર્મ પછી સૌથી વધુ કયો ધર્મ પાળનાર લોકો વસવાટ કરે છે? સાચો જવાબ છે ડી ઇસ્લામ ધર્મના લોકો વસવાટ કરે છે. મિત્રો, પ્રશ્ન પાંચ, પશ્ચિમ બંગાળમાં બંગાળી ભાષા બોલાય છે, તો મહારાષ્ટ્રમાં? તો ચારે વિકલ્પોમાંથી વિકલ્પ એ મરાઠી એ સાચો જવાબ છે. મહારાષ્ટ્રમાં મરાઠી બોલી બોલાય છે. છઠ્ઠો પ્રશ્ન, નીચે પૈકી કયું નૃત્ય શાસ્ત્રીય નૃત્ય નથી? તો ચારે વિકલ્પોમાંથી સી વિકલ્પ એટલે કે રાસ ગરબા એ શાસ્ત્રીય નૃત્ય નથી. પ્રશ્ન સાત, ગુજરાતના સંદર્ભમાં નીચેના વિધાનો તપાસો અને સાચા વિધાનો ઓળખો. તો ચારે વિકલ્પોમાંથી વિકલ્પ સી માત્ર બે સાચો જવાબ છે. આઠમું, ઘૂમર એ રાજસ્થાન સંબંધિત છે, તો ભરતનાટ્યમ એ તમિલનાડુ સંબંધિત છે, એટલે કે ચારે વિકલ્પોમાંથી વિકલ્પ એ સાચો જવાબ છે. પ્રશ્ન નવ, નીચે પૈકી કઈ વિશેષતા પંજાબ રાજ્ય સાથે સંકળાયેલી નથી? ચારે વિકલ્પોમાંથી વિકલ્પ સી એ સાચો જવાબ છે, એટલે કે ભોજપુરી એ પંજાબ સાથે સંકળાયેલી નથી. દસમું, મહારાષ્ટ્ર રાજ્યના લોકો કઈ ભાષા સૌથી વધુ બોલે છે? તો ચારેય વિકલ્પોમાંથી વિકલ્પ સી એ સાચો જવાબ છે. પ્રશ્ન બે એ, બંધ બેસતા જોડકા રચો. તો વિભાગ એ માટે વિભાગ બ માંથી જવાબ શોધીને લખવાના છે. પહેલું છે ઈસ્ટર સન્ડે, જેમાં આવશે સી ખ્રિસ્તી. બીજું કુચીપુડી, જેમાં આવશે ડી આંધ્રપ્રદેશ. ત્રીજું મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો અધિકાર, એમાં આવશે એ આરટીઈ. ચોથું ગણેશ ચતુર્થી, એમાં આવશે બી મહારાષ્ટ્ર. પ્રશ્ન બે બ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું વિધાન છે કે મહારાષ્ટ્રના લોકો મરાઠી અને કોંકણી ભાષા બોલે છે, આ વિધાન સાચું છે. બીજું, ઈદ હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર છે, આ વિધાન ખોટું છે. ત્રીજું, ભાંગડા જમ્મુ કાશ્મીરનું લોકનૃત્ય છે, આ વિધાન ખોટું છે. ચોથું, ભારત બિન સાંપ્રદાયિક દેશ છે, આ વિધાન સાચું છે. પાંચમું, ચૂંટણીમાં કેટલીક બેઠકો અનામત રાખવામાં આવતી નથી, આ વિધાન ખોટું છે.
પ્રશ્ન બે સી, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે કે ભારતમાં ગુજરાત રાજ્યના રાસ ગરબા જાણીતા છે. બીજી, ઓડિસી એ ઓરિસ્સા રાજ્યનું પ્રખ્યાત નૃત્ય છે. ત્રીજી ખાલી જગ્યા, મહાવીર જયંતિનો ઉત્સવ જૈન ધર્મના લોકો ધામધૂમથી ઉજવે છે. ચોથી, ભારત દેશની રાષ્ટ્રભાષા હિન્દી છે. પાંચમી ખાલી જગ્યા છે કે કથકલી નૃત્ય કેરળ રાજ્યનું પ્રખ્યાત નૃત્ય છે. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલું પ્રશ્ન છે કે આપણા દેશના લોકો કયા કયા ધર્મો પાળે છે? જવાબ છે કે આપણા દેશના લોકો હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, જૈન, બૌદ્ધ, પારસી અને યહૂદી ધર્મો પાળે છે. બીજો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય એકતા કોને કહેવાય? તો જુદા જુદા ધર્મો, ભાષાઓ, જાતિઓના લોકો પોતાના રાષ્ટ્ર માટેના પ્રેમ પ્રેમ સન્માન, દેશ માટે ત્યાગની ભાવના તથા તાદાત્મ્યની લાગણીઓ એક સમાન ભાવે અનુભવે તેને રાષ્ટ્રીય એકતા કહેવાય છે. પ્રશ્ન ત્રણ, આપણો દેશ કયા કારણે વિવિધતાવાળો દેશ બન્યો છે? જવાબ છે કે આપણો દેશ ધર્મ, ભાષા, જાતિ, જ્ઞાતિ, આર્થિક અસમાનતા, ખાનપાન, તહેવાર, પોશાક, રૂપ, રંગ, રહેઠાણ, રીત રિવાજના કારણે વિવિધતાવાળો બન્યો છે. પ્રશ્ન ચાર, ભારતમાં બોલાતી કોઈપણ પાંચ ભાષાઓ જણાવો. જવાબ છે એ ભાષાઓ હિન્દી, ગુજરાતી, પંજાબી, મરાઠી, કન્નડ છે. તમને જો બીજી કોઈ ભાષાઓના નામ ખબર હોય તો તમે એ પણ લખી શકો છો. પ્રશ્ન પાંચ, કર્ણાટક રાજ્યની રાજધાની અને માતૃભાષા કઈ કઈ છે? જવાબ છે કે કર્ણાટક રાજ્યની રાજધાની બેંગલુરુ છે અને માતૃભાષા કન્નડ છે. છઠ્ઠો પ્રશ્ન, આરટીઈનું પૂરું નામ જણાવો. તો આરટીઈનું પૂરું નામ રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે શિક્ષાનો અધિકાર છે. પ્રશ્ન સાત, શેઠ લક્ષ્મીચંદના પરિવારનો મુખ્ય તહેવાર પર્યુષણ છે, તો લક્ષ્મીચંદ કયા ધર્મના અનુયાયી હશે? જવાબ છે કે શેઠ લક્ષ્મીચંદ જૈન ધર્મના અનુયાયી હશે. આઠમો પ્રશ્ન, ભારત દેશને એક ઉપખંડ સાથી કહી શકાય છે? તો જવાબ છે કે ભારતના લોકોમાં ખોરાક, તહેવાર, પોશાક અને રીત રિવાજમાં વિવિધતાઓ જોવા મળે છે. આ વિવિધતાઓના કારણે જ ભારત એક ઉપખંડ બની ગયું છે. પ્રશ્ન નવ, તમારા ગામમાં કયા કયા ધર્મો પાળતા લોકો રહે છે અને તેઓ પ્રાર્થના કરવા કયા કયા સ્થળે જાય છે? તો અમારા ગામમાં હિન્દુ, ઇસ્લામ, ઈસાઈ ધર્મ પાળતા લોકો રહે છે. હિન્દુઓ મંદિરમાં, મુસલમાનો મસ્જિદમાં અને ઈસાઈઓ ચર્ચમાં પ્રાર્થના કરવા જાય છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પહેલું પ્રશ્ન છે કે ભારત બિન સાંપ્રદાયિક દેશ છે, વિધાન સમજાવો. જવાબ છે કે ભારતના બંધારણે દેશના તમામ નાગરિકોને ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત અધિકાર આપ્યો છે. આ અધિકાર દ્વારા ભારતમાં ધર્મ, જાતિ કે પંથના ભેદભાવ વિના બધા નાગરિકોને સમાન અધિકારો આપવામાં આવ્યા છે. ભારતમાં દરેક નાગરિકને પોતપોતાનો ધર્મ પાળવાની છૂટ છે. આથી કહી શકાય છે કે ભારત બિનસાંપ્રદાયિક દેશ છે.
પ્રશ્ન બે, છોકરા છોકરી વચ્ચેનો ભેદભાવ ટૂંકમાં સમજાવો. જવાબ છે કે મોટાભાગના કુટુંબોમાં મહિલા ઘરકામ કરે, રસોડામાં રસોઈ બનાવી અને બાળ ઉછેરનું કામ કરે છે. તેમને કુટુંબ વિશે કોઈ નિર્ણય લેવાની સત્તા નથી. આરોગ્યની અપૂરતી દેખભાળ, શિક્ષણ અને આર્થિક અધિકારોથી દીકરીઓને વંચિત રાખવામાં આવે છે. કપડામાં, રમતોમાં, અભ્યાસની તકોમાં, હરવા ફરવા, વિચાર અને વ્યવહાર વગેરેમાં છોકરીઓ સાથે ભેદભાવ રાખવામાં આવે છે.
પ્રશ્ન પાંચ, ટૂંક નોંધ લખો. લોકોમાં જોવા મળતી વિવિધતામાં એકતા. જવાબ છે કે આપણા દેશની પ્રજા પોશાક, ખોરાક, રહેઠાણ, ધર્મ, ભાષા, રીત રિવાજ, તહેવારો વગેરે અનેક બાબતોમાં એકબીજાથી ભિન્ન છે, છતાં તેમનામાં ભાવાત્મક એકતા જોવા મળે છે. વિવિધ જાતિઓ, ધર્મ, રીત રિવાજો, સંસ્કૃતિઓ, ભાષાઓ વગેરેનો સમન્વય ભારતમાં થયો છે. ભારત વૈવિધ્ય ધરાવતો દેશ હોવાથી ભાતીગળ સંસ્કૃતિનું સર્જન કરી શક્યો છે. ભારતે વસુધૈવ કુટુંબકમની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. ભારતે ધાર્મિક સહિષ્ણુતા અને સર્વધર્મ સમભાવનો પ્રસાર વિશ્વમાં કર્યો છે. ભારતના લોકો સહઅસ્તિત્વની ભાવનાથી પોતાનું જીવન જીવે છે અને ભારતીય પ્રજાએ આપણી વિવિધતાનું સંવર્ધન અને જતન કર્યું છે. વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિનું મહત્વપૂર્ણ લક્ષણ છે. પ્રશ્ન છ, માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું પ્રશ્ન છે કે આ પ્રકરણમાં કયા કયા અધિકારોની ચર્ચા કરવામાં આવી છે તે પાઠ્યપુસ્તકના આધારે જણાવો. તો જવાબ છે કે આ પ્રકરણમાં સમાનતાના અધિકારની ચર્ચા કરવામાં આવી છે, જેથી સૌને રાષ્ટ્રમાં સમાન તક, ન્યાય અને દરજ્જો પ્રાપ્ત થાય છે. મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારનો કાયદાની ચર્ચા કરવામાં આવી છે, જેથી સૌને સમાન રીતે પ્રાથમિક શિક્ષણની તકો મળે. બીજો પ્રશ્ન છે કે મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણના અધિકાર વિશે ટૂંકમાં જણાવો. તો જવાબ છે કે સરકારે છ થી ચૌદ વર્ષની ઉંમરના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મળે એ મુજબનો અધિકાર આપતો કાયદો અમલમાં મૂક્યો છે. તેથી સૌને સમાન રીતે પ્રાથમિક શિક્ષણની તકો મળવા લાગી છે. પ્રશ્ન ત્રણ, વિવિધ ધર્મ વિશે માહિતી દર્શાવતા નીચેના કોષ્ટકમાં ખાલી જગ્યામાં માહિતી પૂર્ણ કરો. તો એમાં ધર્મનું નામ, ધર્મના સ્થાપક, ધર્મગ્રંથનું નામ અને ધર્મસ્થાન લખવાના છે. તો પહેલું ધર્મ છે હિન્દુ, એના સ્થાપક સનાતન, ધર્મગ્રંથનું નામ વેદ અને ધર્મસ્થાન મંદિર છે. ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પૈગંબર, ધર્મગ્રંથનું નામ કુરાન, ધર્મસ્થાન મસ્જિદ છે. શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક, ધર્મગ્રંથનું નામ ગુરુ ગ્રંથ સાહેબ અને ધર્મસ્થાન ગુરુદ્વારા છે. બૌદ્ધ ધર્મના સ્થાપક ભગવાન બુદ્ધ છે, ધર્મગ્રંથનું નામ ત્રિપિટક છે અને ધર્મસ્થાન મઠ વિહાર છે. પારસી ધર્મના સ્થાપક અશો જરથુસ્ત્ર છે, ધર્મગ્રંથનું નામ અવેસ્તા છે, ધર્મસ્થાન અગિયારી છે. એવી જ રીતે જૈન ધર્મના સ્થાપક ઋષભદેવ છે, ધર્મગ્રંથનું નામ આગમ ગ્રંથો છે, ધર્મસ્થાન દેરાસર છે. ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ છે, ધર્મગ્રંથનું નામ બાઇબલ છે, ધર્મસ્થાન એનું ચર્ચ છે.
પ્રશ્ન સાત, નીચે શબ્દ ચોરસમાં સાત ધર્મો, આઠ ભાષાઓ તથા આઠ નૃત્યોના નામ છુપાયેલા છે, તે શોધી લખો. પ્રશ્ન સાત, નીચેના શબ્દ ચોરસમાં સાત ધર્મ, આઠ ભાષાઓ તથા આઠ નૃત્યોના નામ છુપાયેલ છે, તે શોધીને લખો. તો મિત્રો, ધર્મ હિન્દુ, ઇસ્લામ, યહૂદી, જૈન, બૌદ્ધ, ક્રિશ્ચિયન, જરથોસ્તી ધર્મો તમને આ શબ્દ ચોરસમાંથી મળી રહેશે. શબ્દ ચોરસમાંથી હિન્દી, અંગ્રેજી, મલયાલમ, ગુજરાતી, પંજાબી, તમિલ, મરાઠી, તેલુગુ આ ભાષા મળી રહેશે અને નૃત્ય ગરબા, કથક, ઓડિસી, ઘુમ્મર, કથકલી, બિહુ, ભાંગડા, કુચીપુડી મળી રહેશે. તો મિત્રો, અહીં જ આ વીડિયો પૂર્ણ થાય છે. તો વીડિયો ગમી હોય તો એને લાઇક, શેર જરૂર કરજો અને આવા બીજા વીડિયો પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.